બાજરીના રોટલા અને રીંગણનું શાક, અને એ પણ લીલું લસણને લીલી ડુંગળી સાથે સરસ મજાનું હોય. રીંગણ ખાવાના શોખીનો માટે આ સરસ મજાની રેસીપી અને સાથે સાથે જે લોકો શીખી રહ્યા છે એના માટે પણ આ રેસીપી. તો શરૂ કરીએ રીંગણનું લસણ ડુંગળીવાળું શાક, અને એ પણ લીલા. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી. કાળા લાંબા રીંગણનું શાક અને લીલો મસાલો ઉમેરીને, ખાસ કરીને જે લોકો શીખતા હોય છે એના માટે આ રેસીપી છે. તો શરૂ કરીએ. મેં અહીંયા ચાર જેટલા કાળા રીંગણ કાપી લીધા છે. આવી રીતે નાના મોટા સાઇઝમાં તમે કાપી શકો છો. એક મોટો ચમચો મેં તેલ લીધું છે, એમાં એક ચમચી રાઈ ઉમેરી છે. મેં અહીંયા લીલું લસણ, લીલી ડુંગળી અને લીલા મરચાં
ટોટલ એક કપ છે.
ને કાપીને ધોઈને રાખ્યું છે, પાણીમાં બોળી રાખ્યું છે. તમારી પાસે મિત્રો લીલું લસણ અત્યારે સિઝન છે એટલે મળે છે, પણ ન હોય તો તમે સૂકું લસણ ને સૂકી ડુંગળીનો પ્રયોગ કરી શકો છો. રાઈ ફૂટી છે, અડધી ચમચી હિંગ ઉમેરું છું. રીંગણ ઉમેરી દઈએ છીએ, સાથે સાથે લસણ ડુંગળી પણ ઉમેરી દઈએ છીએ, જેથી એ પણ ચડી જાય. રીંગણ થોડા માપના કાપ્યા હશે તો આમાં પાણીની પણ જરૂર નથી પડતી, કારણ કે પાણી સાથે નીતરતા નાખ્યા છે. રીંગણ ઓસમાઈ જતા હોય છે એટલે આને ઢાંકી અને થોડીક વાર ચડવા દઈએ છીએ. પાણીનો ભાગ અંદર છે જ. પાણી ઉમેર્યા વગર જે પાણીથી નીતરતું શાક નાખેલું એનાથી જ આ ચડી ગયું છે અને ધીરે ધીરે તેલ છૂટું પડવા માંડ્યું છે અને ઓસમાઈ ગયું છે. જે શીખતા હોય એના માટે ખાસ ટીપ કે આવા શાક જે ઓસમાઈ જતા હોય એ થોડાક અડધા પડધા ચડી જાય, ઓસમાઈ જાય પછી જ મીઠું નાખવાનું. મેં અહીંયા એક ચમચી સિંગર મીઠું લીધું છે, એક ચમચી હળદર છે અને અડધી ચમચી મેથીનો મસાલો લીધો છે, એ ઉમેરી દઈએ છીએ, હલાવી લઈએ છીએ. પાંચ મિનિટના આ શાક ફટાફટ થઈ જાય છે અને જોઈ શકો છો કે તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. તમને જો થોડું રસાવાળું ખાવું હોય તો થોડુંક પાણી ઉમેરવાનું અને થોડુંક લચકાવાળું બનાવવાનું. મેં અહીંયા આ તેલ છૂટું પડે એવું બનાવ્યું છે. આને હવે સર્વ કરીએ. આટલી જ ડીશ હોય તો તમારે શિયાળામાં કંઈ પણ ખાવાની જરૂર નથી હોતી. હળદર તો હોય જ છે બધાની ઘરે. મેં આવી રીતે ઉપર સર્વ કર્યું છે ગોળ અને નાના નાના રોટલા અને મરચાં. આ મરચાંની રેસીપી ખાસ તમે જોજો, બાર મહિના સુધી બહાર રાખવા છતાંય પણ નથી બગડતા. મારી ચેનલમાં એની રેસીપી છે. તો મિત્રો, તમે આ રીતથી બનાવજો. ખાસ કરીને ન્યૂ કમર્સ જે શીખતા હોય એના માટે આ રેસીપી. તો તમે આ વિડીયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching. Enjoy.